સમાચારો મળી રહ્યા છે, Lothal ની પુરાતત્વીય સાઇટ પર ભેખડ ધસી પડવાના. રિસર્ચ કરવા આવેલી એક મહિલાનું અહીં મોત થઈ ચૂક્યું છે. દિલ્હી ગાંધીનગરથી 4 મહિલાઓ રિસર્ચ માટે અહીં પહોંચી હતી. માટીનું સેમ્પલ લેવા માટે 15 ફૂટ ઊંડા ખાડામાં ઉતરી મહિલા. માટીનું સેમ્પલ લેતા સમયે બે મહિલાઓ દબાઈ ગઈ. માટીમાં દબાઈ જતા એકનું મોત થઈ ચૂક્યું છે, જ્યારે કે એકને સારવાર માટે ખસેડવામાં આવ્યું છે. રિસર્ચ માટે કુલ 4 મહિલાઓ Lothal ખાતે પહોંચી હતી. તે સમયે તેઓ માટીના રિસર્ચ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી હતી અને જે ખાડો ખોદેલો હતો તેમાં ઉતરીને માટીનું સેમ્પલ લઈ રહી હતી. જો કે જે સમયે તેઓ માટીનું સેમ્પલ લઈ રહી હતી તે સમયે જ ભેખડ ધસી પડતા બે મહિલાઓ દટાઈ ગઈ, જેમાંથી તાત્કાલિક બંનેને બહાર કાઢવામાં આવી, પરંતુ એક મહિલાની સારવાર ચાલી રહી છે, જ્યારે કે એક મહિલાનું મોત થઈ ચૂક્યું છે. ખાડો 15 ફૂટ ઊંડો હતો, જેમાં મહિલા ઉતરી હતી અને રિસર્ચ કરી રહી હતી અને માટીનું સેમ્પલ લેતા સમયે આ દુર્ઘટના સર્જાઈ છે.
દિલ્હીથી આવેલી આઈટીઆઈની વિદ્યાર્થીનીઓ એ જૂનું Lothal જે ટેકરો છે તેમાં એ માટીના નમૂના લેવા માટે ઉતર્યા હતા અને એમાં કંઈક માટીની ભેખડ ઘસી ગઈ છે. એમાં એક વિદ્યાર્થીનું અવસાન થયું છે અને એકને અત્યારે ત્યાંથી દબાયેલામાંથી કાઢવાની તજવીજ ચાલુ છે. અને હું તાત્કાલિક આ બેઠક જે કમનમ ખાતે આજે છે એમાંથી સીધું હું અત્યારે Lothal જવા રવાના થઉં.
તો આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ પટેલ આપી રહ્યા છે. ગૌરવ, રિસર્ચ માટે ઉતરી આ મહિલાઓ, જેમાંથી એકનું ભેખડ ધસી પડતા મોત થયું. જાણવા માંગીશું, શું હતી આ ઘટના?
હજી વાત કરીએ તો Lothal ખાતે એક હડપ્પન સંસ્કૃતિની સાઇટ આવેલી છે, જેના રિસર્ચ માટે દિલ્હી અને ગાંધીનગરથી ટીમ આવી હતી. જે મહિલાઓ Lothal ખાતે પહોંચી હતી અને 15 ફૂટ ઊંડા ખાડામાં બે મહિલાઓ માટીના સેમ્પલ લેવા માટે ઉતરી હતી. દરમિયાન અચાનક જ માટીની ભેખડ ધસી પડતા બે મહિલાઓ દટાઈ હતી, જેમને તાત્કાલિક માટીનીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં એકનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અન્ય એક મહિલાને સારવાર અર્થે બગોદરા સારવાર કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી. એટલે કહી શકાય કે રિસર્ચ માટે જે મહિલા અધિકારીઓ ગયા હતા તે પૈકીના એકની મોતની વાત સામે આવી છે. જી.
જી બિલકુલ, આભાર ગૌરવ.